સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay પર. Bhavnagar Municipal Corporation દ્વારા હાલમાં એક ભરતી બહાર પાડવામાં આપી આવી છે. ટોટલ બાર જગ્યા ઉપર, એટલે કે ટોટલ બાર પોઝિશન ઉપર, અલગ અલગ પોઝિશન છે, નાનાથી લઈને મોટા સુધી માટેની. એટલે કે તમારી એજ બી થોડીક વધારે હોય તો બી આ ભરતી માટે માન્ય રહેશે. અને આનું ફોર્મ સ્ટાર્ટ થઈ ગયું છે. પગાર તમારે ઓછામાં ઓછો છવ્વીસ હજાર તો મળવાની છે, પણ જેમ જેમ તમારી પોસ્ટ વધશે એમ એમ તમારી પગાર દોઢ લાખ સુધી જતી રહેવાની છે. એ બી કોઈ પણ પરીક્ષા વગર ડાયરેક્ટ સીધી ભરતી, મેરિટ ઉપર ભરતી થશે, કાં તો તમારે ઇન્ટરવ્યુ માટે ખાલી બોલાવવામાં આવશે, પણ તમારે અહીંયા કોઈ એક્ઝામ આપવાની જરૂર નથી. મહિલાઓ અને પુરુષો બંને માટે આ સારી તક છે અને એ બી સરકારી નોકરી છે. એવું નથી કે કોન્ટ્રાક્ટ બેઝ છે કે ખાલી આમ તમને બોલાવીને વરસ માટે, એપ્રેન્ટિસ માટે, કંઈ એવું નથી. આ તમારી એકદમ Sarkari Bharti છે. તો આમાં તમે જો સરકારી નોકરી મેળવવા ઈચ્છા હો તો તમે આમાં ફોર્મ જરૂરથી ભરો. આ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન જે ભરતી નીકળી છે એના વિગતસાર જોવા માટે અમારા યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો. અને જો તમારા તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જેને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આ વિડીયો, અને આ વિડીયો છે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન માટે. જોઈએ મિત્રો, તો ભાવ જો Bhavnagar Municipal Corporation Recruitment two thousand twenty five apply. તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે B M C has announced a new direct recruitment. જો લખ્યું છે direct recruitment for multiple positions under different department, એટલે કે ઘણી બધી પોઝિશન ઉપર અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર ઘણી બધી ભરતીઓ નીકાળી છે. Eligible candidates are invited to apply online through the Ojas website. Ojas website ઉપર તમારે જઈને આનું ફોર્મ ભરવાનું છે. હું બતાવીશ તમને કઈ રીતે ભરવાનું છે, બધી માહિતી હું તમને આપીશ. વિથિન the specified dates, તમારી જે ડેટ આપી હોય એ પ્રમાણે તમારે અહીંયા ઓનલાઈન ઓજસ ઉપર જઈને ભરતી ભરવાની છે. હું તમને બતાવીશ ઓજસ ઉપર પણ કઈ રીતે ભરવાની છે, બધી માહિતી તમને અહીંયા આપવાનું છે. જોઈએ તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઓવરવ્યૂ જોઈ લઈએ તો ઓર્ગેનાઇઝેશન નેમ શું છે? તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે બીએમસી. પોસ્ટનું નામ શું છે? તો મલ્ટિપલ પોસ્ટ છે, જે લિસ્ટ છે, ટોટલ બાર પોસ્ટ આપેલી છે. એપ્લિકેશન મોડ કયું છે? તો ઓનલાઈન છે, એટલે કે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને ક્યાંથી? કે ખાલી ઓજસથી ભરવાનું છે તમારે. ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ ક્યારથી થાય છે? તો અઢાર તારીખથી જે સ્ટાર્ટ થઈ ગઈ છે. લાસ્ટ ડેટ ક્યારે છે એટલે તો આઠ અગિયાર, એટલે કે આઠ તારીખ સુધી આની છેલ્લી તારીખ છે. એની ફી માટેની તો ફી માટે અગિયાર અગિયાર એટલે ત્રણ વાગ્યા સુધી, એટલે અગિયાર તારીખ અગિયારમા મહિનાની, એટલે નવેમ્બર અગિયાર સુધી તે ત્રણ બપોરના ત્રણ વાગ્યા સુધી ભરી શકાય છે. કેટેગરી કઈ છે? તો આજે ગવર્મેન્ટ જોબ છે. જો અહીંયા લખ્યું છે ગવર્મેન્ટ જોબ છે, કોઈ તમારો કોન્ટ્રાક્ટ બેઝ નથી. એની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો W W W dot B M C Gujarat dot in dot com.
એપ્લાય ઓનલાઈન. ઓનલાઈન ક્યાં કરવાનું છે? તો ઓજસ મારફતે કરવાનું છે. Ojas dot Gujarat dot G O V dot in ઉપર કરવાનું છે તમારે. જો ટોટલ પોસ્ટ વેકેન્સી ડિટેલ્સ છે, ટોટલ કેટલી પોસ્ટ છે? તો ટોટલ બાર પોસ્ટ છે. તો કઈ છે? Administrative officer, deputy executive engineer civil માટે, સેનેટરી ઇન્સ્પેક્ટરની, staff nurse, technical assistant electric, pharmacist, stenographer ગુજરાતીમાં, સ્ટેનોગ્રાફર ઇંગ્લિશમાં, technical assistant civil, female health worker અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. અને સૌથી વધારે પોસ્ટ નીકળી હોય તો જુનિયર ક્લર્કમાં, અને સૌથી વધારે ફોર્મ બી ભરાશે ને તો આ જુનિયર ક્લર્કમાં જ ભરાશે. જોઈએ આગળ મિત્રો, તો ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન્સ આપેલી છે, તો એ જોઈ લઈએ આપણે. Applications will be accepted only online through the Ojas website. જો તમે ઓજસ મારફતે એપ્લિકેશન કરશો તો જ માન્ય રાખવામાં આવશે. Postal or in person application will not be accepted. એટલે તમે જાતે જઈને લેખિતમાં તમે તમારી અરજી કરો કે તમે પોસ્ટ દ્વારા મોકલાવો તો એ બધી માન્ય રાખવામાં નહીં આવે. તમારે જસ્ટ ઓજસ ઉપર એપ્લાય કરવાનું છે ને એ જ માન્ય રાખવામાં આવશે. Details regarding educational qualification, salary scale and age limits can be found on the Ojas portal. તમને હું અત્યારે ઓજસ પોર્ટલ ઉપર ઓપન કરીને બતાવીશ, ત્યાં બધી માહિતી આપેલી છે. The application fees must be paid at the post office before eleven November twenty twenty-five fifteen hours. એટલે કે તમારે જે એપ્લિકેશનની ફીસ ભરવાની છે કેટલી છે? તો કે પાંચસો રૂપિયા. એપ્લિકેશન ફીસ કેટલી છે? તો પાંચસો રૂપિયા છે, five hundred rupees only. Okay, તો એ ક્યાં ભરવાની છે? તમારે પોસ્ટ ઓફિસમાં જઈને ઓફલાઈન ભરવાની છે, ઓનલાઈન નથી ભરવાની. Applications without fees payment will be automatically rejected. તો તમે ફીસ નહીં ભરી હોય તો તમારી ફોર્મ ઓટોમેટિક રિજેક્ટ થઈ જશે. If required, a merit based short list will be prepared and only shortlisted candidate will be called for the written exam. જો વધારે ફોર્મ ભરાશે ને, એમ તો આ મેરિટ બેઝડ જ થવાની છે, પણ વધારે ફોર્મ ભરાશે ને તો આ લોકો શોર્ટ લિસ્ટ કરશે કેન્ડિડેટ્સને અને શોર્ટ લિસ્ટેડ કેન્ડિડેટ્સને પછી એક્ઝામ માટે બોલાવશે. પણ એમાં જો ઓછા ફોર્મ ભરાશે તો આ જસ્ટ મેરિટ બેઝ જ જવાની છે. તો એટલે તમારે જો એક્ઝામ માટે પણ તૈયાર જ રહેવાનું છે. Reserved category candidates S C, S T, S C B C, E W S, women and persons with disabilities will be get age and fees relaxation as per government norm. તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે એસસી, એસટી એટલે કે જે બી વુમન હોય કે ડિસેબિલિટી એટલે કે કોઈ અપંગતા હોય તો એમને એજમાં એટલે કે એમની ઉંમર જે લિમિટ આવે છે અને જે ફીસની જે લિમિટ આવે છે એના પર રિલેક્સેશન આપવામાં આવશે, એટલે સહાય આપવામાં આવશે. Category wise reservations will be implemented according to the state government rules. એટલે ગવર્મેન્ટ સ્ટેટના રૂલ લાગે, સેન્ટ્રલ સ્ટેટના રૂલ નહીં લાગે. જેના ઉપર? તો એજ અને ફીસ ઉપર.
For detailed information visit the official website B M C Gujarat dot com. તો એટલે તમારે જે બી ઓફિશિયલ ડિટેલ્સ જોઈતી હોય ને, કે બીજા સાઇટ ઉપર ભરોસો ના કરવો હોય ને, તો તમારે ખાલી બીએમસી ગુજરાત વાળી વેબસાઇટ ઉપર જવાનું રહેશે. The decision of the commissioner, Bhavnagar Municipal Corporation, shall be final and binding in all matters related to the recruitment. તો આ બધા રિક્રુટમેન્ટની છેલ્લે માન્યતા કોણ રાખશે? તો કમિશનર. ક્યાંના? ભાવનગર મ્યુનિસિપલના કમિશનર. એ જ કહેશે કે તમારે એક્ઝામ લેવા જેવી છે કે નથી લેવા જેવી, તમારે મેરિટ બેઝ જ એપ્લિકેશન કરવું છે. બધા નિયમો કોણ સંભાળશે? તો કમિશનર. ક્યાંના? તો ભાવનગરના. એની સ્ટાર્ટ ડેટ એન્ડ એપ્લિકેશન જોઈ લે. એની સ્ટાર્ટ ડેટ થાય છે અઢાર ઓક્ટોબરથી, લાસ્ટ ડેટ છે એની અઢાર આઠ નવેમ્બર અને લાસ્ટ ડેટ ફીસ પેમેન્ટ કઈ છે? તો અગિયાર અગિયાર નવેમ્બર સુધી તમારે પોસ્ટ ઓફિસમાં જઈને એની ફીસ ભરી દેવાની છે. હવે આપણે જોઈએ કે ઓનલાઈન ઓજસ ઉપર કઈ રીતે તમારે ભરવાનું છે. ઓજસ ઉપર જવાનું, Ojas dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ આ વેબસાઇટ તમારે સર્ચ કરવાની છે. અહીંયા તમારે આવવાનું છે કરંટ એડવર્ટાઇઝમેન્ટ ઉપર. અહીંયા વ્યૂ ઓલ પર ક્લિક કરશો તો અહીંયા જોઈ લો, તમારે select advertisement by department. Okay, તો અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે Bhavnagar Municipal Corporation BMC. તમે બીએમસી ઓપન કરશો તો જો બધી વિગત આવી જશે. તમારે કયામાં ભરવાનું છે ફોર્મ. તમારે જો બધે બધામાં ભરવાનું હોય તો તમારે બધે બધામાં ભરી શકો છો, પણ તમે જો એકમાં ભરવા માંગતા હો તો એકમાં ભરો. જો જુનિયર ક્લાર્કથી લઈને વહીવટી અધિકારી સુધીની અહીંયા તમારી આપેલી છે. ફીસ છે તો બધા માટે પાંચસો રૂપિયા ફીસ છે. તમે કોઈ એક પોસ્ટ ભરવા માંગતા હો તો પાંચસો ભરવાની અને બધે બધી પોસ્ટ ભરવા માંગતા હો તો અહીંયા તમારે છ હજાર સુધી તમારે ભરવાનું આવશે. તમારે અહીંથી એપ્લાય પર ક્લિક કરશો એટલે પહેલા આપણે ડિટેલ જોઈ લો. તમે જો અહીંથી તમે વહીવટી અધિકારીની ડિટેલ જોઈએ તો વહીવટી અધિકારીની ડિટેલ ખુલી ગઈ છે આપણી સમક્ષ. જો વહીવટી અધિકારીની કેટલી પોસ્ટ ખાલી છે? તો કુલ એક પોસ્ટ ખાલી છે. પગાર કેટલી મળવાની છે? ત્રેપન હજાર સો થી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો એમના નિયત પ્રમાણે. પે મેટ્રિક્સ લેવલ નવનું છે. જો તમે બધી વિગત જોઈ શકો છો. તમે બીજી વિગત જોવા માંગતા હો ક્લાર્કની, તમે ક્લર્કની વિગત પણ જોઈ શકો છો. બીએમસીમાં જઈને જુનિયર ક્લર્કની વિગત જોઈ લો. જો આ બીએમસી ક્લર્કની વિગત ઓપન થઈ ગઈ છે. કુલ સત્તર જગ્યા ઉપર ભરતી છે. તો આ બધી અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ ભરતી છે. તમને અહીંયા જો પગાર બી તમને અહીંયા આપેલી હશે, તમારે બધું વાંચી લેવાનું છે. છવ્વીસ હજારથી લઈને પે મેટ્રિક્સ લેવલ તમને ત્રેસઠ હજાર સુધી પણ ચૂકવી શકે છે. તો બધી માહિતી તમને અહીંયા બીએમસી ઓજસ ઉપર મળી જશે. તમારે જસ્ટ ઓજસ ગુજરાત ઉપર સર્ચ કરવાનું છે, અહીંયા આવીને તમારે બીએમસી સિલેક્ટ કરવાનું છે અને અહીંથી તમારે તમારું ફોર્મ નિયત પ્રમાણે ભરવાનું છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જૈનને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઇક અને શેર કરી દો. અને તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. અને તમને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય અને તમને એ ખબર હોય કે કોઈને આની જરૂર છે તો તમે એના સુધી આ વિડીયો શેર કરી શકો છો. આભાર મિત્રો.